હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું દેવી સરસ્વતીના કેટલાક મંત્રો વિશે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવાથી શિક્ષણ અને પરીક્ષાઓમાં સફળતા મળે છે. કેલેન્ડર મુજબ આ વર્ષે વસંત પંચમી બે ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવશે. જ્ઞાન અને શાનપણની દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા સરસ્વતી પ્રકટ થયા હતા. આ દિવસને સરસ્વતી જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવાથી જ્ઞાન અને બુદ્ધિનું વરદાન મળે છે. હિન્દુ ધર્મમાં આ દિવસે શિક્ષણની શરૂઆત કરવાની પરંપરા છે. આ ઉપરાંત શિક્ષણ, સાહિત્ય, સંગીત અને કલા ક્ષેત્રો સાથે જોડાયેલા લોકો પણ આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરે છે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવાથી શિક્ષણ અને પરીક્ષાઓમાં સફળતા મળે છે. કેલેન્ડર મુજબ આ વર્ષે વસંત પંચમી બે ફેબ્રુઆરીના ઉજવવામાં આવશે અને પૂજાનો શુભ સમય સવારે સાડા સાતથી દિવસના બાર સુધીનો છે. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે દેવી સરસ્વતીના આ મંત્રનો જાપ કરવો જોઈએ. પૂજાની શરૂઆતમાં દેવી સરસ્વતીની પૂજા કરો, તેમને સફેદ કે પીળા ફૂલ ચડાવો. આમ કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પહેલું છે માતા સરસ્વતીની પૂજા. વસંત પંચમીના દિવસે સરસ્વતી પૂજા દરમિયાન આ મંત્રથી માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી વિદ્યાર્થીઓ સારા માર્ક્સ, શિક્ષણ અને પરીક્ષામાં સફળતા મેળવે છે. યા કુંદેતુ તુષારહાર ધવલા, યા શુભવસ્વસ્ત્રવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપરા પરાસના, યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિઃ દેવૈ સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતી ભગવતી શેષજાડ્યાપહા. શુક્લાં બ્રહ્મવિચારસાર પરમામ આદાજગં દ્રવ્યપિનીં વીણાપુસ્તકધારિણીં ભયદા જાડ્યાન્ધકારાપહા. હસ્તે સ્ફટિકમાલિકા વિદધતીં પરાસને સંસ્થિતાં વંદે તામ પરમેશ્વરીં ભગવતીં બુદ્ધિપ્રદાં શારદામ. વિદ્યારંભનો મંત્ર. જે લોકો વસંત પંચમીના દિવસે વિદ્યાની શરૂઆત કરી રહ્યા છે તેમણે આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભમ કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. ત્રીજું છે માતા સરસ્વતીનો ગાયત્રી મંત્ર. આ મંત્રનો જાપ કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઓમ વાગેશ્વર્યે વિદ્મહે વિગ્વાદિન્યે ધીમહિ તન્નઃ સરસ્વતી પ્રચોદયાત. વસંત પંચમીના દિવસે આ મંત્રનો જાપ કરવાથી અજ્ઞાન અને બુરાઈઓનો નાશ થાય છે. ઓમ એં સરસ્વત્યે નમઃ ઓમ. મા સરસ્વતીનો આ મંત્ર અભ્યાસમાં એકાગ્રતા અને યાદશક્તિમાં વધારો કરે છે. ઓમ એમ હિમ ક્લીમ મહાસરસ્વતી દેવ્યે નમઃ. તો મિત્રો, તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.